કોઈ નહીં સાહેબ, મારું કોઈ નહીં, મારા પિયરમાં નહીં, મુહારમાં નહીં, કોના ઘેર જવું મેં, કઈ જવું? મારો મેં કોઈ જ નહીં, કઈ કોના કોઈ નહીં. દુઃખ સુખની વાત નહીં, કોને કહેવા જવું મેં, કોને કહું કે મને આ દુઃખ થાય, મને આ તકલીફ પડે.
આજે તમારું દુઃખ સાંભળવાળું પણ કોઈ નથી બા.
કોઈ નહીં, મારું દુઃખ અમારા બી કોઈ નહીં, કોને કહેવા જવું મેં?
બા, તમે બિલકુલ ચિંતા નહીં કરો. જેમનું દુઃખ સાંભળવાળું કોઈ ના હોય એમનો ભગવાન હોય છે.
કોઈ નહીં.
અને પહેલાં તો રડો નહીં બા. આજે અમે તમારા દીકરા જ છીએ અને દીકરા બનીને જ તમારી મદદ કરીશું. જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે વડોદરા શહેરની અંદર હતા અને આજે એક એવા નિરાધાર બાની મુલાકાતે આવ્યા હતા. તો બસ આ બા પાસેથી જાણીએ બાને શું તકલીફ પડી રહી છે અને બાની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો સાથે બન્યા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. બા, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે?
શકુબેન.
શકુબેન.
રતિલાલ માછી.
તો શું તકલીફ પડી રહી છે બા અને પરિવારમાં કોણ કોણ છે?
તકલીફ તો બહુ છે, કોને કહેવા જવું બોલો? બહુ તકલીફ છે મને, મારું કોઈ નહીં, કોના ઘેર જવું? રાત દિવસ દિવસ રડી રડી દિવસો કરું છું, કોઈ જ નહીં ઘરમાં. આજે
તો હાલમાં પરિવારમાં કોણ કોણ છે બા?
પરિવારમાં કોઈ જ નહીં, બધા જતા રહ્યા. દિયરો છે, દિયરના છોકરા કોઈ બોલાવતું નહીં, દિયરની છોકરીઓ કોઈ નહીં બોલાવતું, મોહારમાં બી કોઈ નહીં, પિયરમાં બી કોઈ નહીં, કોના ઘેર જવાનું?
તો આજે તમે એકલા જીવી રહ્યા છો?
બાની એકલી જીવું છું. રાત દિવસ દુઃખ થાય, મેં કોને કહેવા જવું?
બા, અમે તમારા દીકરા જ છીએ અને તમે બધી તકલીફ જણાવી શકો છો. આજે અમે દીકરા બનીને જ તમારી મદદ કરીશું બા. આજે તમે નિરાધાર છો, એકલા જીવી રહ્યા છો, ઘણા બધા વ્યક્તિને તમે ગુમાવ્યા છે.
ભગવાન, કોઈ નહીં, બધા જતા રહ્યા, મેં એકલી જ રહું છું. ભગવાનને કહું મને બી લઈ લે, અમે દુઃખ કોને વાત કરવા જવું? ભાઈ નહીં, બેન નહીં, કોના ઘેર જવું મેં? કોને ઘેર દિવસ એક દિવસ કોના ઘેર રહેવા જવું મેં? રાતે દિવસ રડી રડીને દિવસ ખરાબ, રાતે બેહી રહું એકલી કે ભગવાન મને એકલી બાંધી. મારો ભાઈ હોત, મામાનો ભાઈ છોકરો, તમે જાત, કોને ઘેર જાઉં મેં? કોઈ જ નહીં.
તો આજે તમારી ઉંમર શું છે બા?
ઉંમર મારી સાઠ તો થવાય આવી, સાઠ ઉંમર થવાય મારી.
સાઠ વર્ષની ઉંમર છે અને તમે સાવ એકલા છો બા.
હા, સાઠ થવાય. અમે એકલી જ. આજુબાજુવાળા બૂમ પાડે, ખાધું તમે?
મેં કહ્યું ના, મેં ખાધું રાતનું હતું તોય બિચારા મને બોલાવીને ખવડાવે, ના લઈ જાઓ ખાઓ.
તો બા, આજે તમારા પરિવારમાં દીકરો કે એવું કોઈ નથી બા?
કોઈ નહીં ભાઈ હોત તો મને તકલીફ હોત, મને એનો સહારો હતા. મારા ભાઈના છોકરા વાત કે ભાઈ હોત તો થાય કે મારા ભાઈના છોકરા છે.
આજે તમારા ભાઈ પણ નથી.
ભાઈ જ નહીં, ભાઈ બી નહીં, બોન બી નહીં, કઈ જવાનું?
તો બા, હાલમાં અમે તમારી શું મદદ કરીએ જેથી કરીને તમને રાહત મળે બા?
તમે મને જે હાલશો તો કરીશ. મેં મને મારી જોડે તો કશું નહીં, જે હાલશો તો લઈ લઈશ. મને બે ટાઈમ ખાવાનું ને બે મળે તો બહુ સારું. કંઈ મારા હવે હાથ પગ નહીં ચાલતા, શ્વાસ ચડી જાય છે.
ખાલી બે ટાઈમ જમવાનું જ જોતું છે.
કોને કહેવાય છે દુઃખની વાત, કોને કહેવાય છે? મને કોઈ નહીં, કોને કહેવાય છે દુઃખની વાત?
અમે તમારા દીકરા છીએ ને બા, કોઈ નથી એવું કેમ બોલો છો? અમે તમારા દીકરા છીએ બા, અને દુઃખની વાત અમને જણાવી શકો છો બા. અમે તમારા દીકરા છીએ આજથી. પહેલાં તો બા તમે રડો ને પ્લીઝ. આજે અમે તમારા દીકરા છીએ અને દીકરા બનીને જ તમને કંઈક મદદ કરીશું બા.
બા, તમે મદદ કરો તો બહુ સારું છે. મને મને કશું નહીં ઘરમાં, અન્નનો દાનો નહીં, લાઈન બધા કોઈ ખવડાવે તો ખાઉં.
આજે તમારી જે પણ હાલત છે એમાં તો અમે બદલાવ નહીં લાવી શકીએ, પણ આજે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી અમે તમને સપોર્ટરૂપ બની શકશું. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે વડોદરા શહેરની અંદર હતા આજે એવા નિરાધાર બાની મુલાકાતે આવ્યા હતા. હાલમાં તો બાના પરિવારમાં કોઈ જ નથી, બા એકલા જિંદગી જીવી રહ્યા છે, એકલા ઘરની અંદર રહી રહ્યા છે, ઘણી બધી તકલીફો સાથે જીવી રહ્યા છે, ઘણી બધી બીમારીઓ સાથે જીવી રહ્યા છે. બાની ઉંમર સાઠ વર્ષની છે, છતાં પણ આજે હિંમત રાખીને જીવી રહ્યા છે અને આજુબાજુવાળા જ્યારે એને જમવાનું આપે છે ત્યારે એમનું ઘરનું ગુજરાન ચાલે છે. તો દોસ્તો, અત્યારે હાલમાં બાને જે પણ તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીશું તે પણ તમારી આસપાસ પણ જો આવો કોઈ નિરાધાર પરિવાર હોય તો પ્લીઝ એમને સપોર્ટર બનો. આજે life helper charitable trust દ્વારા અને તમારા દરેક લોકોના સાથ સહકારથી બાને જે પણ અનાજ કરિયાણાની તકલીફ પડી રહી છે એમાં ચોક્કસથી આજે સપોર્ટર બનવાની કોશિશ કરીશું. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો બાની આપણે મદદ કરવાની કોશિશ કરીએ. બા, તમારી જે પણ અનાજની કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી ને બધું જ લખાવી દો, એટલે બધું જ લઈ લે. હે બા, શું શું લેવાનું છે?
સારું સારું. ચોખા, તેલ, લોટ, મરચું, મસાલા, કશું જ નહીં ઘરમાં. લે લે આપો મને.
કંઈ વાંધો નહીં, આપણે બધું જ લઈ લઈએ. ઠીક છે ને બા?
હા.
ચોખા,
ચોખા, પછી લોટ.
લોટ,
લોટ પાંચ કિલો ને મરચું, હળદર,
મસ મસાલા બધું કરી સો સો ગ્રામ બધા.
મસાલા, ખાંડ, દાળ.
તો દોસ્તો, ફાઇનલી બાની જે પણ પરિસ્થિતિ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને બાને રાશન કરિયાણાની રિક્વાયરમેન્ટ હતી, તો અત્યારે હાલમાં બધું જ અનાજ કરિયાણું આપણે લખાવી દીધું છે. હવે આપણે બધું જ અનાજ કરિયાણું કાઢી લઈએ, જેથી કરીને બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળે. અને આજે આપણને આ રાશન માટે, કરિયાણા માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે આધ્યા પટેલ. આજે એમના પપ્પાના કહેવાથી, આધ્યાબેનના સપોર્ટથી આ બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. તો thank you so much Adhya Patel. આજે તમારા પપ્પાના કહેવાથી તમે એક એવા પરિવારને સપોર્ટરૂપ બન્યા છે જેમના ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નહોતા. બા જાતે જ નાનું મોટું મહેનત તો કરતા હતા જ્યારે એમનું શરીર સારું હતું ત્યારે, પણ બાની સાઠ વર્ષની ઉંમર છે એના કારણે બા કંઈ કામ પણ નથી કરી શકતા અને બા અત્યારે હાલમાં સાવ નિરાધાર છે, સાવ એકલા જિંદગી જીવી રહ્યા છે ચાર દિવાલોની અંદર. અને બા ઘણી બધી તકલીફો સાથે પણ જીવી રહ્યા હતા, પણ હવેથી આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી બાને જે પણ જીવન જીવવામાં તકલીફ પડી હતી, જે જમવામાં તકલીફ પડી રહી હતી એમાં બહુ મોટી રાહત મળશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ આધ્યા પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો. તો બા, આજે બધું જ રાશન તમે લખાઈ દીધું છે, તો કેવું લાગે છે આજે?
સારું લાગતું છે. આજે મને મળશે ને ખાઈશ ને તો સારું લાગશે. ઘરમાં કશું જ નહોતું, કંઈ કરતા કશું નહોતું. આજે મને તમે લોકો અપાયું છે તો મેં ખાઈશ ને બનાવીશ ને રહીશ મેં સારી રીતના. આજે મને જો શાંતિ મળી છે, આટલું અનાજ મળ્યું હતું.
હવે શાંતિ મળી ને બા?
હા, શાંતિ મળી.
અને બા, આજે આપણને આ રાશન માટે જેણે સપોર્ટ કર્યો છે જેનું નામ છે આધ્યા પટેલ, જે યુએસ અમેરિકાના રહેવાસી છે.
આજે
આજે એમના પપ્પાના કહેવાથી તમને આજે આધ્યા પટેલ તમને સપોર્ટરૂપ બન્યા છે. તો તમે આજે આધ્યા પટેલને કંઈ કહેવા માંગતા હોય તો બા, આશીર્વાદ આપવા માંગતા હો?
બસ ભગવાન એમને સારું કરે, એમને ભગવાન આશીર્વાદ આલું છું કે મારી વિધવાનો એમને સારું પુણ્ય મળશે. મને વિધવાને આવેલું છે ને તો તમને સારું પુણ્ય મળશે. મારું કોઈ સહારો નહોતો, અત્યારે તમે આટલો સહારાનો સપોર્ટ કર્યો, ભગવાન તમારું સારું કરશે.
Thank you so much, ધન્યવાદ બા. તો thank you so much Adhya Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ બાને બહુ મોટી રાહત મળી છે. બાને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી બાને બહુ મોટી રાહત મળશે. તો દોસ્તો, તમે પણ આવી જ રીતના જેવી રીતના આજે આધ્યા પટેલ આ પરિવારને આજે નિરાધાર બાને સપોર્ટરૂપ બન્યા છે, એવી રીતના તમે પણ આવી રીતના કોઈ પણ નિરાધાર બાને સપોર્ટરૂપ બની શકો છો. બસ દોસ્તો, તમને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. આજ માટે એટલું છે, મળશે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. સારું, ચાલો બા, અમે રજા લઈએ છીએ. અમને અને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જે વધારે લોકો સુધી પહોંચી શકે અને વધારે લોકોને મદદ કરી શકે.
ભગવાન તમારું સારું કરે, કરી શકે.
બા,
ભગવાન તમારું સારું કરે. મને વિધવાને આલ્યું મૂકું તમને બહુ પડશે, તમારે ભગવાન સારું કરશે.
આજે કેવું લાગ્યું છે બા રાશન મળ્યા પછી?
બહુ સરસ લાગે મને આજે આટલું મળ્યું તો મને સારું.
હા, મેં ખાઈશ, બનાવીશ, શાંતિથી રહીશ. ના તો ઘરમાં કશું અનાજ પાણી નહોતું.
હવે રાહત મળશે ને બા?
રાહત મળશે બસ. હવે મને કોઈ સહારો પૈસાનો કરશે તો હું દવા દવા કરીશ.
ઓકે બા, કંઈ વાંધો નહીં બા. સારું, ચાલો અમે રજા લે બા, ચાલો.